કરો દીદાર. નમાજ થઈને હમણાં પછીના સીન છે. કાયદેસર કુદરતી ઉપરવાળાનો નૂર બરસાવી દીધો દરગાહ ઉપર, ઘુમ્મટ ઉપર જવો તો. હેલો મિત્રો, welcome back to bapu na vlog. તો અમે બધું ફરીને ફાઇનલી આવી ગયા. તમે ત્રણેય પાર્ટ જોયા હશે, તો આજ ચોથો પાર્ટ છે, એ જોજો. આજે આપણે જઈએ છીએ અજમેરમાં ગરીબ નવાજની દરગાહે.
શોપિંગ કરશું.
ત્યાં તમે કમેન્ટ કરવાનું આવતું નથી કઈ જગ્યા છે, આખી ભારતને ખબર છે કઈ જગ્યા છે. બસ તો બની રહેજો, મજા આવશે દરગાહની અંદર. આ બધા તૈયાર થઈ ગયા. આ જો, આ જો, આ જો, આ ઓલી કેના જેવી લાગે હિરોઈન, ભૂલી ગયો નામ.
ગાઈસ, મને તો જોઈ લીધી ને. હા, મને દેખો.
આ જોયું, આ લાગે સુરપંખા. હે
એ પપ્પા, આ બધા
સુરવંખા.
ના, હાલો હાલો, તો બની રહ્યો નહીં, મજા આવશે.
પંખા જેવા આવું નથી.
કન્ટિન્યુ.
કન્ટિન્યુ. હાલો તો મિત્રો જો અજમેરની બજાર જો તો ખરી. આગળ કરી દઉં રસ્તો જરી 5 મિનિટ ગોરખા ને હમણાં બધું કરી દઉં. જોઈ બે આવેલા જઈએ. મિત્રો અહીંયા જોવો તો ખરી, ટ્રાફિક તો જો હલાતું નથી. આમ તો જો આ ત્રણેયનો હાથ પકડજો, મારો લોક જોઈ લ્યો. અહીંયા હલાય એમ જ નથી. આમ તો જો ટ્રાફિક. આપણે પહોંચી ગયા બુલંદ દરવાજે. જો આવી ગયા બુલંદ દરવાજે. મિત્રો બન્યા રહેજો. તો મિત્રો બુલંદ દરવાજા અંદર ટ્રાફિક તો જો હલાય એવું નથી. આમ તો જો, ઓય હાથ પકડો, જો આમ જોઈ લ્યો, ફૂલ ટ્રાફિક છે. અહીંયા આજ આ વખતે હોટલું નથી મળતી અહીંયા, એટલી બધી ટ્રાફિક છે. જોઈ લો, જો દેખાય છે આપણે સરકાર. મિત્રો બન્યા રહેજો. દેખો મિત્રો, જોઈ લ્યો, આપણા સરકાર આવી ગયો. એમાં અવાજ નહીં આવે, મારો ફૂલ ભીડ છે, તો તમે દીદાર કરો. મિત્રો જો અમે ફૂલ ને ચાદરને લઈ લીધું છે. હવે આપણે સરકારની બહાર ગરીબ નવાજ પાસે જઈએ છે ચાદરને ફૂલ ચડાવવા. કેમ કે જુઓ તમે, હા, કેમ કે ટ્રાફિક અહીંયા બહુ છે એટલે જરીક ઓલી બધી રીતના તકલીફ તો પડે છે, પણ મજા આવે બહુ.
તમારા પાસે રૂમાલ ન હોય.
તો હાલો બન્યા રહ્યો જાય સરકાર પાસે, જેને હાટા થઈને બધું કરીને હમણાં એના હાટું જ આવ્યા છે, ગરીબ નવાજ હાટું. તો મિત્રો હાલો કન્ટિન્યુ રહેજો, અંદર જાય. ફૂલ ટ્રાફિક આમ તો જો, લાઈન એવડી છે જો, આમ જો ફૂલ ટ્રાફિક છે મિત્રો.
બડા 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 બડા, આગે બડા, આગે બડા, આગે બડા, बढ़िया बढ़िया, आगे बढ़ाओ।
જોઈ લો મિત્રો, કવાલીનો પ્રોગ્રામ ચાલુ છે. તો જો મિત્રો, વિચાર કરો. ચાલ રૂપલે તો કાંગ ગયા. આ અહીંયા ઊભી ગયા, હું આ ગોતતો હતો. બોલ, આપણે લાઈનમાં ઊભું જ જોઈએ. હાલો, એક વાર તો જવું જોઈએ ને. આની અંદર દરગાહમાં ટ્રાફિક તો જો મિત્રો, આમ તો જો વારો નથી આવતો. મને લાગે દબાઈમાં દબાઈ જવાના છે. તો ભાઈ બધાને મારા સલામ અલૈકુમ, નમસ્કાર. બધા અમે આવી ગયા દરગાહમાં. જો ગરીબ નવાજની ચોખટ પાસે બેઠા છે. અંદર તો ગયા હતા, ત્યાં બધા રોવા માંડ્યા, એવું થઈ ગયું. જો આ રોવા માંડી, આ રોવા માંડી, જો કેમ કે અંદર ટ્રાફિકમાં એવા દબાણા કે શ્વાસ નતો લઈ શકતા. કે શ્વાસ ન લીધા વગર તો તમને ખબર જ છે, બધાય રોતા છે. આ તો જો કેમ કે એકદમ દબાણ હાચે નહીં, એકદમ એક ઇંચની જગ્યા નથી અંદર હાલવાની કે તમે અંદર હાલીને જાઓ. ખપામ થપામ દબામ દબ, તો એમ જવું તો પડે. અહીંયા આવ્યા છે. હવે પછી જો લાગશે સાંજે ભીડ ઓછી થાય તો સાંજે જાઉં. બાકી હવે અત્યારે જવાની તો ગણતરી નથી. બસ એની સામે બેસો, ખાજાપુર ચોકડની સામે, એના ગુમ્મટની સામે, એને નૂરે ઇલાહી નૂરની સામે, રોશનીની સામે જુઓ તમે, ગરીબ નવાજની સામે. ફાઇનલી મિત્રો અમે દરગાહમાંથી નીકળ્યા, પણ અહીંયા ઊભવાની તાકાત નથી, એટલી ટ્રાફિક રાખવાનો છે ને. તો મિત્રો જો અહીંયા બોલાવે એવું નથી. હું તમે જોવો તો ખરી ટ્રાફિક હે, ફૂલ ટ્રાફિક હો. અજમેરમાં આ વખતે બહુ ટ્રાફિક જોઈ. અને પાછી 28 તારીખે khawaja garib nawazની છઠ્ઠી છે. તો ચાલો મિત્રો, પાછી હજી આપણે ઘણી જગ્યાએ જાઉં, બની રહેજો સાથે.
જો આ બધા જમે છે.
મિત્રો, જો અત્યારે પાછા અમે દરગાહ તરફ જઈએ છે સાંજે નાહી ધોઈને ફ્રેશ થઈને પાછા. આમ જો આની રોનક જો દરગાહની અત્યારની, કાંઈ ઘટે જ નહીં હો, મજા જ આવે.
અત્યારે તમે શોપિંગ કરશું. આવ્યા.
ગરીબ નવાજ છે ભાઈ. જોઈ લ્યો, હજી તમે અંદર જ આવું, તમને મજા જ આવશે આજે વખતે.
અરે આમાં જ ખાજો ને ભાઈ.
હા, જોઈ લ્યો, જો કેમ લાગે મિત્રો. તો જો રોનક, આ માણસ છે આજે દુનિયાનું. તો મિત્રો બન્યા રહેજો આગળ, બહુ મજા આવશે. મિત્રો જો અત્યારનો સીન, નમાજ પછીનો દરગાહનો સીન જો જો તો ખરી, હવે નૂર ઉતરી આવ્યો દરગાહમાં તો બહુ જોરદાર સીન. આમ જો, વાહ, આમ શાંતિથી પડ્યા રહે એનું. અને ખાજા આપો, ખાજા આપો, ખાજા. હે હા હા લ્યો. તો મિત્રો આવો અહીંયા બહુ સુકૂન છે, મને બધી જગ્યાએ સુકૂન જ લાગે છે. આ khawaja garib nawaz છે, બહુ મજા આવશે. જો કરો દીદાર. નમાજ થઈને હમણાં પછીના સીન છે. કાયદેસર કુદરતી ઉપરવાળાનો નૂર બરસાવી દીધો દરગાહ ઉપર, ગુંબટ ઉપર જવો તો ખરી. તો જોઈ લ્યો, અમે બધા બેઠા છે, આગળ બધા નમાજ પડશે. જો અહીંયા બેસી ગયા, અહીંયા છે, હું બે અહીંયા ઊભા. તો હાલો આગળ જોઈએ, મન બની રહ્યો. તો રાતનો સીન જો, ફૂલની દુકાનો. કયું જોવાના મિત્રો, જો કવાલી ચાલુ છે ખાજા બાપુના દરબારમાં. અને જો મારા સરકાર ગરીબ નવાજ. હે મિત્રો, જોવો જન્નતી દરવાજો. એવા ખાજા બાપુનો ઉર્સ હોય કે પછી ઈદ હોય કે મોહરમ હોય, તો અહીંયા દરવાજો ખુલે, જન્નતી દરવાજો. આનો જન્નતી દરવાજો, જન્નતી દરવાજો એટલે નામ છે કે અહીંયા આપણા સરકાર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ રસૂલે પાક અહીંથી આવ્યા હતા, એટલે જન્નતી દરવાજો નામ છે.
રંડો.
હા, બાબા ફરીદુદ્દીનનો કિલ્લો છે, એની અંદરની સાઈડમાં દરગાહ છે, હા, જમીનની અંદર. મિત્રો બની રહ્યો, બહુ મજા આવશે. સરકારના દીદાર કર્યા, બની રહ્યો. હજી ગામમાં જાઉં, પછી બીજી જગ્યાએ જાઉં અને પછી છે ને સવારે વહેલું નીકળવાનો પ્લાન બેઠું હોય. મિત્રો બની રહ્યો, કન્ટિન્યુ. જો khawaja garib nawazનો રાતનો સીન, અત્યારે નમાઝનો ટાઈમ છે, અજાન થાય છે. જો ટ્રાફિક તો જો, રાતનો સીન હો, કાંઈ ઘટે જ નહીં હોય. સરકાર ગરીબ નવાજ. મિત્રો ઓલા બધા ક્યાંક વયા ગયા ને ક્યાં ગોતવા હવે. તો મિત્રો મારો વ્લોગ અજમેરનો ને મીરા દાતારનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો અને આમાં સપોર્ટ કરતા રહેજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હું જો થાકી ગયો છું આવીને, આંખે નથી ખુલતી, તો એ ચલો એને બનાવું છું, તો આમ સપોર્ટ કરજો, થોડીક મહેનત કરજો યાર. તો જય હિન્દ, જય ભારત, ગુડ બાય મિત્રો.